જે રીતે વાસદ બસ સ્ટેન્ડની જે હાલત જોઈ હતી, ખાડા ટેકરીની જે નગરી કહેવાય, સ્વિમિંગ પુલ જેટલા મોટા મોટા જે ખાડા પડ્યા છે, સીધી જ ચર્ચા કરીશું વાસદ ના જે બસ સ્ટેન્ડ છે કંટ્રોલર સાથે. અ, જી, આપનું નામ?
હું પ્રવીણભાઈ કે પ્રજાપતિ.
પ્રવીણભાઈ, શું કહેશો, જે આ ખાડા પડ્યા છે એને લઈને વિદ્યાર્થીઓમાં અને જે નાગરિકોમાં છે કેટલી તકલીફ પડી રહી છે?
હા, એટલે આ બો- વાસદ કંટ્રોલ પોઈન્ટ બોરસદ ડેપોના અંદરમાં આવતું હોય, આ બાબતની જ અમે જાણ બોરસદ ડેપોમાં કરેલી છે અને વિભાગીય કચેરી ડેપો મેનેજર દ્વારા જાણ કરવામાં આવી છે અને વિભાગીયથી બી એવું જાણવા મળ્યું છે કે દિવાળી પછી કદાચ ત્રણ બાજુ જે રસ્તો છે, ત્રણ ત્રણ બાજુ આખું આરસીસી થઈ જશે. એટલે આ વરસાદને કારણે ખાડા પડે છે. વરસાદ પહેલાં બી પુરાયેલા, પણ પાછા પડતા એવા એવા ખાડા થઈ ગયા છે.
આ ખાડાને લઈને તમે કઈ ક્યાં રજૂઆત કરી છે?
મેં ડેપો મેનેજર બોરસદને જાણ કરેલી છે અને કાગળ આપેલું છે, પણ બોરસદ ડેપો મેનેજરે બી એમણે અમારું બાંધકામ શાખું હોય ત્યાં શાખામાં પણ જાણ કરેલી છે અને ત્યાંથી બી એવું જાણવા મળેલ છે કે ખાડા નહીં, કાયમ જે પડે છે કાયમી સોલ્યુશન લાવવા માટે આરસીસી આખું ત્રણ ત્રણ બાજુ બનાવી દેવામાં આવશે.